પવિત્ર ચૈત્રી ચંદ્ર નિમિત્તે જયેશભાઈ શેઠિયા પરિવાર દ્વારા ભવ્ય ભજન સત્સંગ તેમજ વ્રજપ્રભા ગ્રંથ પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે મોટી સંખ્યામાં રસિકજન ઉપસ્થિત રહ્યા હતા અને ભજન કીર્તનનો લાભ લીધો હતો. આ પ્રસંગે સત્સંગ અને ધર્મ સાથે સંસ્કૃતિની ભાવના મજબૂત બની હતી. આ પ્રસંગે સત્સંગ માટે ખાસ અંજાર સચિદાનંદ સંપ્રદાયના મહંત ત્રિક્મદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. મહંતશ્રીએ રસિકજનોને ધર્મ, ભક્તિ અને જીવનના સદાચાર અંગે ઉપદેશ આપ્યો. તેમણે શ્રીકૃષ્ણ અને વ્રજધામના મહાત્મ્ય પર પ્રકાશ પાડ્યો હતો. આ પ્રસંગે વ્રજપ્રભા ગ્રંથ પારાયણનું આયોજન કરાયું હતું, જેમાં શ્રીકૃષ્ણની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું હતું. ભજનો અને સત્સંગ દ્વારા ભક્તોએ ભક્તિભાવ અનુભવ્યો હતો. ભાવિકોએ સત્સંગમાં જોડાઈને આત્મિક શાંતિ અનુભવી કરી હતી. આ કાર્યક્રમ અંતર્ગત નાસિક ગૌશાળાની મુલાકાત પણ લેવામાં આવી, જ્યાં ગૌસેવા અને ગૌપ્રેમ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ગૌશાળામાં રહેતી ગાયો માટે શ્રદ્ધાળુઓએ દાન, સેવા અને ગૌચરણનું મહત્વ સમજ્યું હતું. ગાયોને મહંતશ્રીએ નિરણ આપ્યું હતું. આ યાત્રા દરમિયાન નાસિકના પવિત્ર સ્થળોની મુલાકાત પણ લેવામાં આવી હતી. યાત્રાધામની મુલાકાત દરમિયાન ભક્તોએ ધાર્મિક અને ઐતિહાસિક જગ્યાઓના દર્શન કર્યા હતા. મહંત ત્રિકમદાસજી મહારાજ સાથે ભક્તોએ આ સ્થળોના ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ વિશે માહિતગાર બન્યા હતા. આ સમગ્ર આયોજનમાં અનેક ભક્તો અને ધર્મપ્રેમીઓએ જોડાઈ ધાર્મિક અને આધ્યાત્મિક આનંદ અનુભવ્યો હતો. સમાપન વખતે મહંતશ્રીએ ધર્મપ્રેમી ભક્તોને સદાચાર અને ભક્તિના માર્ગે ચાલવા પ્રેરણાદાયી સંદેશ આપ્યો હતો. આ તકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય આયોજન દ્વારા ભક્તોએ ચૈત્રી ચંદ્ર પર્વની ભક્તિપૂર્વક ઉજવણી કરી અને ધાર્મિક અનુભૂતિ મેળવી હતી.